દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 14મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, જેમાં પ્રકૃતિના ત્રણ ગુણોનું વર્ણન કર્યું, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. આ ત્રણ ગુણોવાળી પ્રકૃતિથી કેવી રીતે મુક્ત થઈ શકાય, ત્રિગુણાતીત કેવી રીતે થઈ શકાય, અને એના માટે આ અધ્યાય પૂરો થાય એ પહેલા અર્જુન ભગવાનને પ્રશ્ન કરે કે ભગવાન, તમે જેનું વર્ણન કરો છો, ત્રિગુણાતીતનું વર્ણન કરો છો, એ ત્રિગુણાતીત થયેલો પુરુષ, એના લક્ષણો કેવા હોય છે, એની રહેણી કરણી કેવી હોય છે અને કયા ઉપાય દ્વારા ત્રિગુણાતીત થઈ શકાય છે, આવો પ્રશ્ન કરે છે. ભગવાન એનો જે જવાબ આપે છે એ આપણે સોમવારે જોઈશું. પણ અત્યારે જે મારે વાત કરવી છે કે હું કર્તા છું છતાંય કર્તા નથી અને કુદરત કર્તા નથી છતાંય કર્તા છે, આ સિદ્ધાંતને સમજી લો મિત્રો, બરાબર ધ્યાનથી સમજી લો. આ લો ઓફ નેચર, કુદરતના કાનૂનને, આ કુદરતનું વિજ્ઞાન જો એક વખત સમજણમાં આવી જશે ને, તો મિત્રો, હું માનું છું ત્યાં સુધી જીવનમાં ક્યારેય મૂંઝવણ ઊભી નહીં થાય, જીવનમાં ક્યારેય ટેન્શન ઊભું નહીં થાય, જીવનમાં ક્યારેય કોઈ જીવ પ્રત્યે રાગ દ્વેષ નહીં થાય મિત્રો. અને જીવનમાં આધિ વ્યાધિ અને ઉપાધિમાં સમાધિનો અનુભવ થશે. ભગવાન કહે છે કે અમે તને જે સંજોગો આપીએ છીએ, જન્મથી મોત સુધી જે સંજોગો ભેગા કરીએ છીએ, એ કુદરત કહે છે કે અમે ભેગા કરીએ છીએ. એ સંજોગો ભેગા કરવામાં અમે કર્તા છીએ, પણ એનું રૂટ કોઝ, એ સંજોગો અમારે એટલે ભેગા કરવા પડે છે કે એનું રૂટ કોઝ, એના બીજનો, એ સંજોગોના બીજનો કર્તા તું બન્યો છું. અમે તને ભાવ સત્તા આપી અને એ ભાવ સત્તા બીજ નાખવા આપી. તું જેવું પાપનું બીજ નાખે, પુણ્યનું બીજ નાખે, ગમે એવા ક્ષણે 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 નિરંતર જેવા ભાવ કરીશ એવા બીજ પડશે. એવી જબરજસ્ત સત્તા તને આપી, જે અમે કૂતરા, ગધેડાને કે ભૂંડને નથી આપી, તને આપી છે એક મનુષ્ય તરીકે. દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર, તને આ સત્તા આપી છે.
તું બાવળીયો રોપીશ, બાવળીય ભાવબીજ તારું બાવળિયાનું હશે તો બાવળીયો ઊંઘશે ને કાંટા વાગશે. ગોટલો રોપીશ તો આંબો ઊંઘશે ને કેરીઓ મળશે. ભાવબીજ જેવું તારું પડશે એ પ્રમાણે પછી તું કર્તા નથી, પછી અમે કર્તા છીએ. એટલે બીજમાં તું સંપૂર્ણ કર્તા છું, પણ પ્રારબ્ધ કર્મ એટલે પ્રકૃતિની અંદર ત્રણ ગુણોવાળી પ્રકૃતિમાં તું કર્તા નથી, અકર્તા છે. એટલે હું કહું છું કે હું કર્તા છું છતાંય હું કર્તા નથી. કુદરત કહેવા માગે છે, ભગવાન કહેવા માગે છે કે ભાવ કરવામાં સંપૂર્ણ તું કર્તા હતો. અંદર ક્ષણે ક્ષણે જે ભાવ થાય છે, જેનાથી કર્મ બીજ પડે છે, એમાં તું સંપૂર્ણ કર્તા છું. એમાં ભગવાન, કુદરત કે કોઈ પણ જીવ એમાં હાથ ઘાલતો નથી. 100% તું જ કર્તા છું ભાવ કરવામાં, ભાવ કર્મ બીજ નાખવામાં. પણ હું કર્તા છું છતાંય કર્તા નથી. અત્યારે જે જન્મથી મોત સુધી આ પ્રકૃતિ દ્વારા, મન વચન કાયાથી, 11 ઇન્દ્રિયો દ્વારા જે પ્રારબ્ધ કર્મ ભોગવું છું, એમાં તું કર્તા નથી. કારણ કે એ તો તારા બીજનું ફળ છે. પ્રારબ્ધ કર્મમાં તું કર્તા નથી, પણ કર્મ બીજમાં તું કર્તા છું. એટલે અત્યારે જે કંઈ ભોગવી રહ્યો છું, પાપ, પુણ્ય, સુખ, દુઃખ, એમાં તું બિલકુલ જવાબદાર નથી, તું બિલકુલ રિસ્પોન્સિબલ નથી, તું એમાં કર્તા નથી. તે બીજ નાખ્યું ત્યારે તું કર્તા હતો. એટલે અત્યારે તને નથી ગમતા એવા સંજોગોય તારી સામે આવે છે અને ગમે છે એવાય સંજોગો આવે છે. એ બે તારા પાપ પુણ્યનું, તારા કર્મ બીજનું પરિણામ જ છે. અને પરિણામમાં તું સંપૂર્ણ અકર્તા છું, કર્તા નથી. બસ આ જ્ઞાન ફિટ કરવાનું છે તો ત્રિગુણાતીત તો થવાય. બાકી એમને એમ ત્રિગુણાતીત શબ્દ બોલવાથી, ત્રિગુણાતીત શબ્દ નામની આગળ લગાડી દેવાથી, અથવા તો ત્રિગુણાતીત આપણે છોકરાનું નામ પાડી દઈએ, આનું નામ પાડી દઈએ ત્રિગુણાતીત, એવું નામ પાડવાથી એ છોકરો ત્રિગુણાતીત નથી થઈ જતો. ત્રિગુણાતીત તો આખું વિજ્ઞાન છે સાહેબ. આ વિજ્ઞાન સમજો તો ત્રિગુણાતીત થવાય. કૃષ્ણ ભગવાને આ વાત કરી છે ત્રણ ગુણોથી પર જે થઈ ગયો એને ત્રિગુણાતીત કહેવાય. જન્મથી મોત સુધી જે કંઈ આ મન વચન કાયાથી પ્રકૃતિથી જે કંઈ ક્રિયાઓ થાય છે એ 100% મારું પ્રારબ્ધ છે. 100%. જેનો આજે હું કર્તા નથી, એનો કર્તા હું આગળના ભવમાં બીજ નાખ્યું ત્યારે હું એનો કર્તા હતો. અત્યારે જ્યારે પ્રારબ્ધ કર્મ ભોગવું છું ત્યારે હું કર્તા નથી, પણ કર્તા કુદરત છે. કુદરત મારા ને તમારા કર્મ બીજ પ્રમાણે એવિડન્સ ભેગા કરે છે અને કુદરતના કાનૂન પ્રમાણે ફળ મળે છે. કુદરત કહે છે અમે અમારી મરજી પ્રમાણે સજા નથી કરતા, અમે અમારી મરજી પ્રમાણે ફળ નથી આપી શકતા, અમારા કાનૂન પ્રમાણે જન્મથી મોત સુધી બધા સંજોગો ભેગા કરી અને તને ફળ આપીએ છીએ. એમાં કર્તા અમે છીએ, પ્રારબ્ધ કર્મના કર્તા અમે છીએ. પણ તું અજ્ઞાનથી એમ માનું છું કે આ તો હું કરું છું. પ્રારબ્ધ કર્મ ખરેખર સંજોગો અમે ભેગા કરીએ છીએ. તારે એક્સિડન્ટ નથી કરવો છતાંય એક્સિડન્ટ થઈ જાય ને પગના બે ટુકડા થઈ જાય એ અમારા એવિડન્સથી થાય છે. અને તું એમ માનું છું કે ફલાને મારા બે ટુકડા કરી નાખ્યા, ફલાને મને ગાડી ઠોકી દીધી, તું એને કર્તા જોવું છું. બસ કર્તા એ નથી, કર્તા અમે છીએ. અમે એને નિમિત્ત બનાવ્યો. માટે આ બહારની દ્રષ્ટિ વ્યવહાર ધર્મથી જીવ માત્રને નિમિત્ત જોતા શીખો તો ત્રિગુણાતીત થવાશે. અને અંદર ભાવમાં જાગૃતિ રાખો, જ્યાં આપણું કર્તાપણું છે, ભાવમાં 100% કર્તા છીએ આપણે. અને બહારની પ્રકૃતિની ત્રણ ગુણોવાળી પ્રકૃતિની રજસ, તમસ અને સાત્વિક, એમાં આપણે પરતંત્ર છીએ, કર્તા નથી, કુદરત કર્તા છે એનો. એટલે કુદરત કે પ્રારબ્ધ કર્મ એવિડન્સ અમે ભેગા કરીએ છીએ, એમાં અમે કર્તા છીએ. પણ કર્મ બીજ નાખવામાં કુદરત કે અમે કર્તા નથી. કર્મ બીજ નાખવામાં તો તું કર્તા છું. ત્યાં કુદરત કે અમે સંપૂર્ણ અકર્તા છીએ. એટલે જ્યાં તું કર્તા છું ત્યાં અમે અકર્તા છીએ, અને જ્યાં તું અકર્તા છું ત્યાં અમે કર્તા છીએ. હવે લોડ લઠ્ઠો કઈ પડે છે? અજ્ઞાન આટલું છે કે જ્યાં અમે કર્તા છીએ, કુદરત કહે છે કે અમે કર્તા છીએ ત્યાં તું પોતે કર્તાપણાનો આરોપણ કરું છું અને હું કરું છું એવો અહંકાર કરું છું. આટલું જ અજ્ઞાન છે. આ અજ્ઞાન જો નીકળી જાય, આ સિદ્ધાંત સમજી જાય મિત્રો, આ વિજ્ઞાન સમજી જાય, આ ત્રણ ગુણોવાળી પ્રકૃતિનું વિજ્ઞાન જે 14મા અધ્યાયમાં કહ્યું એ સમજી જાય તો મિત્રો અનંત અવતારનું અજ્ઞાન તૂટી જાય એમ છે. અને મિત્રો એટલે અર્જુને પ્રશ્ન કર્યો કે ભગવાન, ત્રિગુણાતીત થયેલો, આ ત્રણ ગુણોથી પર થયેલો માણસ, એના લક્ષણો કેવા હોય છે, એના ગુણો કેવા હોય છે અને કેવા ઉપાય દ્વારા આ ત્રણ ગુણોથી પર એટલે ત્રિગુણાતીત થઈ શકાય? અને પછી ભગવાન જવાબ આપે કે આવા આવા લક્ષણોવાળો માણસ હોય એને ત્રિગુણાતીત કહેવાય. એ આપણે પરમ દિવસે સોમવારે જોઈશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.